તો આજે તો બે બહેનો આવી છે મારા ઘરે, મોટી બહેનો. અને આજ તો ગોટાની પાલટી છે, કંતાએ ગીતાએ ખાવા બનાવ્યું છે. હમણાં ચટણી બનાવી રહી આંબલીની, હમણાં ગોટા બનાવી રહ્યા.
તમારે ખાવા હોય તો આવી જાઓ.
તો મસ્ત ગોટા બનાવ્યા છે. આપણે ગીતા ફોંટ લાખવાનું ભૂલી ગયા. હા, મેં હતી કંતા ફોંટ, પણ ભૂલી ગઈ હું, મગજમાં જતું રહ્યું. આમળા છે તી કોનો ફોન આવ્યો? હમણાં રિયુ રમે છે. રિયુ માટે ગોટા બનાવ્યા છે પણ ખાતી નથી. હમણાં જલારામ બની બેઠા બેઠા રિયુને રમાડે છે. અને પિંચો બીજી રૂમમાં હંતાઈ ગયો છે, એ તો કંઈ વીડિયો ઉતારવા જતો નથી. મારો કોણ ઉતારશે?
અમારે રેખા માસી.
એ ઓરે ઘડી કર રે.
ભુવા ભુવા પડે, વરસાદ પડે ને.
રિયો.
વીડિયો આમ કરવાનું.
લે.
આમ આમ આમ.
આ રેખા માસી.
આ રિયુની મમ્મી એ રખડે છે, મોટી બોન આવી ખાવા બનાવે છે. હું આઝાદ ઘરમાં બે બે નોકર લાવી, ત્રણ નોકર લાયા છે. એક નોકર છોકરું રમાડવા લાયા છે, બે નોકર ખાવા બનાવવા અને એક નોકર પોતું કરવા. ચાર નોકર ઘરમાં છે. પાછા બધા મફતના. આજ પહેલી વાર હું બ્લોગમાં આવીશ. આજ પહેલી વાર હું બ્લોગમાં આવીશ. કોઈ દાડો હું નહીં આવતી. અને ગોટા ખાવા હોય તો હેડો. ગોટા ખવડાવું.
ચારે ચારે ખાઈ જાય.
ચારેક ચારેક ભૂલમાં ઉપડી જાય. હા, જાડી વધારે ના કરાય, બંધ કરી દે ને, કાં તો પછી વધારે જાડી થઈ જાય છે. અહીંયા રાખજો રીવડી ને આવે છે સાઈડમાં ચક મેલ દો. ગેસની નળી, ગેસની નળી ના હળગે ને એમ સાઈડમાં લે ને પછી થાળ ને ઓલી બાજુ આવવા જો.
આ થોડું એમ હળગે ટપકા આનું તો અંદર જાળી હોય.
દાળી તો હોય પણ અહીં દાવળી નહીં મિલ પડી. આ મરસાં ને બધું ચમાઈ પડ્યું રાખ્યું છે. અહીં દાવળી મિલ્યો.
મરચાં મરચાં નાખવું પડે.
હા, એ બાજુ આવે છે. ઢાંકવાનું ઢાંકણું.
પની યાદ દોવા આવી હતી.
હે.
પની તો સ્પેશિયલ દોવા આવી.
અને આ ગોટા બનાવ્યા છે ને ખાવા હોય તો હાલો. તેલ રેડું છે? આ પડ્યું રીત તારે. મેઠું લાગે તું? ઓ.
વીડિયો ઉતારવું મેલ ને જમવાનું તૈયાર કરે.
હારું લો તાર, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગોટા ખાવા હોય તો આવી જાજો, વધેલા ઘટેલા પડ્યા રાખશો. જય માતાજી, જય મોગલમાં.